દર્શક મિત્રો નમસ્કાર, કેમ છો? આપ સૌની કુશળતા ઈચ્છું છું અને ફરીથી એકવાર પ્રવેગ ટીવીના Kala Manchમાં આપ સૌનું સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યન. મિત્રો, પ્રવેગ Kala Manchના ઉપક્રમે આપ માણી રહ્યા છો ટાફ દ્વારા આયોજિત ગઝલ સંધ્યા, દોસ્ત ગઝલ તારી સાથે મોજ રે, એક નોખી ગઝલ સંધ્યા. યુવાનોને ગમતા એવા કાફેટેરિયામાં તેનું આયોજન થયું. ટી પોસ્ટનું કલાત્મક પ્રાંગણ, યુવાન અને પ્રતિભાવાન કવિઓ અને ખૂબ ઉષ્માભર્યું હાઉસફુલ ઓડિયન્સ, સમગ્રપણે એક અનોખું આયોજન. અને આજે આ શૃંખલાનું સાતમું ચરણ છે. તો ચાલો આપણી આજની મોજની શરૂઆત કરીએ.
મેં આપી ફૂલદાની તો ફૂલો પણ હું જ આપી જઈશ, ગુલાબો તોડવા માટે તમારે ના જવાનું હોય. મેં આપી ફૂલદાની, મેં આપી ફૂલદાની તો ફૂલો પણ હું જ આપી જઈશ, ગુલાબો તોડવા માટે તમારે ના જવાનું હોય. તમારા હાથ કરતા તો સમયનો હાથ છે મજબૂત, તમારા હાથ કરતા તો સમયનો હાથ છે મજબૂત, તમાચો ચોડવા માટે તમારે ના જવાનું હોય. તમારા હાથ કરતા તો સમયનો હાથ છે મજબૂત, તમાચો ચોડવા માટે તમારે ના જવાનું હોય. છેલ્લી ગઝલના અમુક શેર કહીને પછી આગળ આપણે અન્ય કવિ તરફ જઈએ. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને, મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહું ને. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને, મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહું ને. તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હકણો, તમે પૂછો તો હું કહું ને. તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હકણો, તમે પૂછો તો હું કહું ને.
હખણો કા જવાબ નહીં. વાહ ભાઈ વાહ.
કિનારા પર ઊભા રહીને બધા દરિયો જુએ છે, પણ કિનારા પર ઊભા રહીને બધા દરિયો જુએ છે, પણ છે કોની આંખમાં દરિયો, તમે પૂછો તો હું કહું ને.
કિનારા પર ઊભા રહીને બધા દરિયો જુએ છે, પણ છે કોની આંખમાં દરિયો? તમે પૂછો તો હું કહું ને. ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું. ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું, પછી કેવો પડ્યો ધક્કો, તમે પૂછો તો હું કહું ને. ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું, પછી કેવો પડ્યો ધક્કો, તમે પૂછો તો હું કહું ને. અને અંતિમ શેર છે, પડીતી કેટલી તાળી તમે બસ આજ જાણ્યું છે. પડીતી કેટલી તાળી તમે બસ આજ જાણ્યું છે, પડ્યો કેવી રીતે પડદો, તમે પૂછો તો હું કહું ને.
ક્યા વાત!
ખૂબ ખૂબ આભાર મિત્રો, ખૂબ ખૂબ આભાર. ધરીને મૌન ઊભો તો એ મારી સાદગી નહોતી.
આહા,
ધરીને મૌન ઊભો તો એ મારી સાદગી નહોતી, ખરેખર તો મને ત્યાં બોલવા પરવાનગી નહોતી. તમારો હાથ હોય જ ના શકે એમાં હું જાણું છું. તમારો હાથ હોય જ ના શકે એમાં હું જાણું છું, મને વાગ્યા હતા એ પથ્થરોમાં તાજગી નહોતી. તમારો હાથ હોય જ ના શકે એમાં હું જાણું છું, મને વાગ્યા હતા એ પથ્થરોમાં તાજગી નહોતી. અને એક મિત્રની ફરમાઈશ છે એટલે છેલ્લે એક શેર કહી દઉં. અજાણી છોકરી પૂછી ગઈ સરનામું આવીને. અજાણી છોકરી પૂછી ગઈ સરનામું આવીને, પછી શું, છોકરો ભૂલો પડ્યો રસ્તો બતાવીને.
આમ તો હવે આ મુશાયરો અહીંયા પૂરો કરીએ તો ચાલે એવું છે. હા હા, અમે બંને આશીર્વાદ આપી દઈએ, હું ને મધુભાઈ, અને અહીંયા જ આ કાર્યક્રમને પૂરો કરીએ એવી ઈચ્છા છે.
આમ તો આપણે કાર્યક્રમ પૂરો જાહેર કરી દેતા, પણ તમે પણ બધા જ ગિફ્ટ હેમ્પર લીધા છે એટલે પઠન કરવું પડશે.
10-12 વર્ષ પહેલાં દૂરદર્શનમાં એક મુશાયરા માટે આમંત્રણ આવેલું મને, ને મુશાયરાનું મોડલ એવું હતું કે બે સિનિયર કવિ અને બે જુનિયર કવિ. નવોદિત કવિમાં હું અને અનંત રાઠોડ હતા યુવા કવિમાં. હું આજે પણ યુવા જ છું.
પેલો ભૂતપૂર્વ.
અમારા ગુજરાતીમાં છે ને 50 વર્ષ સુધી યુવા કવિમાં ચાલી જાય. આ મધુદાદા ગયા વર્ષે સિનિયર થયા, 51મું બેઠું. જોગાનું મારા સાથે અનંત રાઠોડ હતો યુવા કવિમાં. જોગાનું જોગ આજે અહીંયા હાજર પણ છે.
અચ્છા, એવું.
રઈસભાઈએ નવોદિત, ભૂતપૂર્વ નવોદિત કીધું, એમને ખબર નહોતી કે છે.
એ તો વધારે ખરાબ બોલતે.
એટલે અમે ત્યાં ગયા અને સિનિયર કવિમાં રાજેશ વ્યાસ મિસ્કિન સાહેબ અને માધવ રામાનુજ સાહેબ હતા. એટલે અમે ત્યાં સ્ટુડિયોમાં પહોંચ્યા એટલે ખબર પડી કે મિસ્કિન સાહેબ સંચાલન કરશે. એટલે હું બહુ જ ઉત્સાહિત હતો કે મિસ્કિન સાહેબ યુવા કવિઓ નવોદિતો વિશે શું વાત કરશે, કેવી રીતે રજૂ કરશે આપણને. એટલે પહેલાં અનંતનો નંબર આવ્યો. એટલે મિસ્કિન સાહેબે કીધું કે હિંમતનગરથી આવેલા ભાઈ શ્રી અનંત રાઠોડ હવે કવિતા રજૂ કરશે. બસ પતી ગયું. એટલે મને એવું થયું કે અનંતથી નારાજ હશે, પણ મને તો આમ બહુ સારી રીતે રજૂ કરશે. એટલે પછી મારો નંબર આવ્યો ને તો મારામાં તો ગામનું નામ બી ના બોલ્યો કે હવે ભાઈ શ્રી તાહા મંસૂરી પઠન કરશે, અમદાવાદ બી ના બોલ્યો. હવે
ગામનો ઉતાર.
આજે અમને મેકઅપ કર્યા પછી પણ આમ ભેગું થાય એવું લાગતું નહોતું, પણ રઈસભાઈ એવી સરસ રીતે અમને બધાને રજૂ કર્યા ને આમ મજા આવી ગઈ ખા. એટલે આજે હવે મને આ માણસ કવિતાને છે ને ઈબાદતની જેમ ચાહે છે અને પોતે એમ કહે છે, એમના ચાર મિસરાથી મારે એમને રજૂ કરવા છે કે ગઝલમાં જીવનનો મરમ વ્યક્ત કરીએ, ગઝલમાં જીવનનો મરમ વ્યક્ત કરીએ કે સત્યમ શિવમ સુંદરમ વ્યક્ત કરીએ, કે ગઝલમાં જીવનનો મરમ વ્યક્ત કરીએ કે સત્યમ શિવમ સુંદરમ વ્યક્ત કરીએ. આ મતલાથી મક્તા સુધીની નમાજો, આ મતલાથી મક્તા સુધીની નમાજો પઢીને અમે તો ધર્મ વ્યક્ત કરીએ. કવિ Raees Maniyar.
Thank you, thank you. ખરેખર આજે તૃપ્તિ એટલી બધી છે કે બોલવાની ઈચ્છા નથી, પણ એક શિરસ્તો છે, એક પરંપરા છે, એક રિવાજ છે, એક સભ્યતા છે, એટલે થોડીક કવિતાઓ સંભળાવીશ. જે રીતે આ યુવા કવિઓએ મંચ ગજાવ્યો છે, અમારે બેસી જ જવાનું હોય સામે જઈને. પણ કે સાચો છું તોય હું મને સાબિત નહીં કરું, કે સાચો છું, સાચો છું તોય હું મને સાબિત નહીં કરું, હું સત્યને એ રીતથી લજ્જિત નહીં કરું.
કે સાચો છું તોય હું મને સાબિત નહીં કરું, હું સત્યને એ રીતથી લજ્જિત નહીં કરું. ને રાખે જો વિશ્વને તું વિખેરાયેલું પ્રભુ, કે રાખે જો વિશ્વને, રાખે જો વિશ્વને તું વિખેરાયેલું પ્રભુ, જા હું મારા ઘરને વ્યવસ્થિત નહીં કરું. કે રાખે જો વિશ્વને તું વિખેરાયેલું પ્રભુ, રાખે જો વિશ્વને તું વિખેરાયેલું પ્રભુ, જા હું મારા ઘરને વ્યવસ્થિત નહીં કરું. અને હમણાં જ અમે વાત કરતા હતા કે અમદાવાદને એક રિંગ રોડ છે, હવે બીજો રિંગ રોડ બની રહ્યો છે, વિસ્તરી રહ્યું છે. આપણે બધા પણ એ રીતે વિસ્તરીએ છીએ ઘણીવાર, પણ એમાં થાય છે શું કે કેન્દ્ર ગુમ વર્તુળ મોટું થઈ ગયું, કે કેન્દ્ર ગુમ વર્તુળ મોટું થઈ ગયું, આપણું હોવું ન હોવું થઈ ગયું. કે કેન્દ્ર ગુમ વર્તુળ મોટું થઈ ગયું, આપણું હોવું ન હોવું થઈ ગયું. ને ટોચ પર પહોંચ્યાની આ છે ફલશ્રુતિ, અશોકભાઈ, કે ટોચ પર પહોંચ્યાની આ છે ફલશ્રુતિ, જિંદગીભર નીચા જોણું થઈ ગયું, જિંદગીભર નીચા જોણું થઈ ગયું. કે ટોચ પર પહોંચ્યાની આ છે ફલશ્રુતિ, જિંદગીભર નીચા જોણું થઈ ગયું. ને શેર છે કે કોણે કહ્યું કે રસ્તે પથ્થર બહુ નડે છે, કે કોણે કહ્યું, કે કોણે કહ્યું કે રસ્તે પથ્થર બહુ નડે છે, અરે હો બૂટની જે અંદર કંકર બહુ નડે છે. કોણે કહ્યું કે રસ્તે પથ્થર બહુ નડે છે, હો બૂટની જે અંદર કંકર બહુ નડે છે, ને પહોંચી નથી હું શકતો અંદર બહુ નડે છે. કે પહોંચી નથી હું શકતો અંદર બહુ નડે છે, આ આસપાસ સ્થાપ્યા ઈશ્વર બહુ નડે છે, આ આસપાસ સ્થાપ્યા ઈશ્વર બહુ નડે છે, ને વિસ્તરવું રોડને છે તરુવર બહુ નડે છે. બીઆરટીએસ માટે નથી આ, કે વિસ્તરવું રોડ ને છે, વિસ્તરવું રોડ ને છે તરુવર બહુ નડે છે, ઉગવું છે તૃણને પણ ડામર બહુ નડે છે. કે વિસ્તરવું રોડ ને છે તરુવર બહુ નડે છે, ઉગવું છે તૃણને પણ ડામર બહુ નડે છે. ને સાથી બની બની જે જોડાઈ જે શરૂમાં, કે સાથી બની બની, સાથી બની બની જે જોડાઈ જે શરૂમાં, યાત્રામાં એ જ સગડા આખર બહુ નડે છે. કે સાથી બની બની જે, સાથી બની બની જે જોડાઈ જે શરૂમાં, યાત્રામાં એ જ સગડા આખર બહુ નડે છે. અને એક પીડિયાટ્રિશિયન તરીકેનો મારો અનુભવ શેર છે કે બાળક પડીને જ્યારે ઊભા થવાનું શીખે, ઊભા થતા શીખે એ પહેલાં પડવું અનિવાર્ય છે, બેલેન્સ કરતા શીખવું એ પહેલાં, કે બાળક પડી પડીને ઊભા થવાનું શીખે, જેહો સહાય કરવા તત્પર બહુ નડે છે. કે બાળક પડી પડીને, બાળક પડી પડીને ઊભા થવાનું શીખે, જેહો સહાય કરવા તત્પર બહુ નડે છે. અને એક ગઝલના ત્રણ શેર સંભળાવીશ કે કિનારાઓ, સામાન્ય રીતે જે ગઝલ મુશાયરામાં નથી સંભળાવતો એવી ગઝલ મને આજે સંભળાવવાનું મન થાય છે. આ બધા રસિક કદરદાન શ્રોતાઓ એવા છે કે દરેક શેરને ઝીલે છે.
તો કિનારાઓ અને તમારું જે અટેન્શનનું લેવલ છે એ પણ અદ્ભુત છે. એ એવી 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 ગઝલો, એવી એવી બારીક જગ્યાઓ તમે પકડી છે કે કિનારાઓ અલગ રહીને ઝરણને જીવતું રાખે. અશોકભાઈ, શેર સાંભળજો કે કિનારાઓ અલગ રહીને ઝરણને જીવતું રાખે, કિનારાઓ અલગ રહીને ઝરણને જીવતું રાખે, અલગતા આપણી એમ જ સ્મરણને જીવતું રાખે. કિનારાઓ અલગ રહીને ઝરણને જીવતું રાખે, અલગતા આપણી એમ જ સ્મરણને જીવતું રાખે. ને અનાયાસે, વિધાઉટ એફર્ટ, પ્રયાસ વગર, અનાયાસે તો જીવનમાં બધું ભૂલી જ જઈએ, પણ અનાયાસે તો જીવનમાં બધું ભૂલી જ જઈએ, પણ પ્રયાસો વિસ્મરણના ખુદ સ્મરણને જીવતું રાખે. પ્રયાસો વિસ્મરણના ખુદ સ્મરણને જીવતું રાખે. ને રહીશ આ દોસ્તો તારા અધૂરા છે શિકારીઓ, કે રહીશ આ દોસ્તો તારા ઇનકમ્પ્લીટ, ઇમ્પરફેક્ટ, રહીશ આ દોસ્તો તારા અધૂરા છે શિકારીઓ, ખૂંપાવી તીર જે અડધું હરણને જીવતું રાખે. કે રહીશ આ દોસ્તો તારા અધૂરા છે શિકારીઓ, ખૂંપાવી તીર જે અડધું હરણને જીવતું રાખે. ને બીજી એક ગઝલ ના થોડા શેર કે માંડ જ્યાં પગભર બન્યા છે માણસો, આપણો દેશ, આપણું શહેર, બધી સમૃદ્ધિ આવી ગઈ. કે માંડ જ્યાં પગભર બન્યા છે માણસો, ભોંયથી અદ્ધર બન્યા છે માણસો. માંડ જ્યાં પગભર બન્યા છે માણસો, ભોંયથી અદ્ધર બન્યા છે માણસો. ને બાળપણમાં રાજુ કે મુન્નો હતા, કે બાળપણમાં રાજુ, સત્યનભાઈ, બાળપણમાં રાજુ કે મુન્નો હતા, શાહ કે ઠક્કર બન્યા છે માણસો. માંડ જ્યાં પગભર બન્યા છે માણસો, ભોંયથી અદ્ધર બન્યા છે માણસો, બાળપણમાં રાજુ કે મુન્નો હતા, શાહ કે ઠક્કર બન્યા છે માણસો. ટેરવે છે પણ હૃદયથી દૂર છે, ટેરવે છે પણ હૃદયથી દૂર છે, ફોનના નંબર બન્યા છે માણસો, ફોનના નંબર બન્યા છે માણસો. ને ખૂબ ઊંચે છે ને પકડાતા નથી, ખૂબ ઊંચે છે ને પકડાતા નથી, ટોચે જઈ ટાવર બન્યા છે માણસો, ટોચે જઈ ટાવર બન્યા છે માણસો. ને એક્સપાયરી ડેટ વંચાતી નથી. આ બધા બિઝનેસમેન છે, તમારે એક રેગ્યુલેશન હોય, તમારા પર એક એ હોય કે ભાઈ એક્સપાયરી ડેટ લખો એમ, તો એક્સપાયરી ડેટ વંચાતી નથી. ચીજ તો સુંદર બન્યા છે માણસો, ચીજ તો સુંદર બન્યા છે માણસો. કે એક્સપાયરી ડેટ વંચાતી નથી, ચીજ તો સુંદર બન્યા છે માણસો. ને સહેજ ખોતરતા જ આવ્યો ખ્યાલ કે, ડાર્વિનને અર્પણ છે આ શેર, કે સહેજ ખોતરતા જ આવ્યો ખ્યાલ કે વાનરો ઉપર બન્યા છે માણસો.
કે સહેજ ખોતરતા જ, જરાક એક પોપડો ઉખેરો એટલે પૂર્વજ મળે તમને, કે સહેજ ખોતરતા જ આવ્યો ખ્યાલ કે વાનરો ઉપર બન્યા છે માણસો, ને રેશમી વયમાં જરા લહેરાઈને, કૃષ્ણભાઈ, રેશમી વયમાં જરા લહેરાઈને છેવટે સૂતર બન્યા છે માણસો, છેવટે સૂતર બન્યા છે માણસો. અને હળ અને ફળથી વધુ લેવા ગયા. ખેતી, ફળદ્રુપતા, હળ અને ફળથી વધુ લેવા ગયા, આખરે બંજર બન્યા છે માણસો, આખરે બંજર બન્યા છે માણસો. છેલ્લી ગઝલના થોડા શેર સંભળાવીશ, પછી આગળ વધીએ. કે પગના છાલા દોડવાની ના જ કહેશે. ખરાબ અનુભવ થયો હોય તમને બીજી વાર, કે પગના છાલા દોડવાની ના જ કહેશે, પ્યાસ તોય ઝાંઝવા પીવા જ કહેશે. કે પગના છાલા દોડવાની ના જ કહેશે, પણ પ્યાસ તોય ઝાંઝવા પીવા જ કહેશે. અને કાંકરા અંગે બધા સહેલાણી જાણે. બીચ પર પથ્થરો હોય, કાંકરા હોય, ટુરિસ્ટ, કે કાંકરા અંગે બધા સહેલાણી જાણે, મોતી બાબત માત્ર મરજી વાજ કહેશે. કે કાંકરા અંગે બધા સહેલાણી જાણે, કાંકરા અંગે બધા સહેલાણી જાણે, કાંકરા અંગે બધા સહેલાણી જાણે, મોતી બાબત માત્ર મરજી વાજ કહેશે. ને શું કદરની આશ ઉન્નત લોક પાસે. મને પણ પહેલા મુશાયરામાં આવી જ રીતે રજૂ કરેલો કે આ કોઈ ભાઈ આવ્યા છે, રઈસભાઈ મનિયાર એમનું નામ છે, એ પણ રજૂ થવા માંગે છે એમ કરીને. હા, તો શું કદરની આશ ઉન્નત લોક પાસે. હવે ગઝલ દાવો અને દલીલથી બને છે. તમે કહો કે ઊંચા માણસો કદર ના કરે, પણ એ કઈ રીતે? કે શું કદરની આશ ઉન્નત લોક પાસે, વાદળા તો પહાડને નીચા જ કહેશે. કે વાદળા તો પહાડને નીચા જ કહેશે. શું કદરની આશ ઉન્નત લોક પાસે, વાદળા તો પહાડને નીચા જ કહેશે. અને બોર કેવા હોય છે શબરીને પૂછો. મારો બહુ ગમતો શેર છે કે બોર કેવા હોય છે ભાવેશ, બોર કેવા હોય છે શબરીને પૂછો, રામને પૂછો તો એ મીઠા જ કહેશે. કે બોર કેવા હોય છે, બોર કેવા હોય છે શબરીને પૂછો, રામને પૂછો તો એ મીઠા જ કહેશે. ને આ પગરખાઓ દિવસની વાત જાણે. કેટલી રખડપટ્ટી થઈ, પગરખા ઘસાય એના પરથી ખબર પડે કે આ પગરખાઓ દિવસની વાત જાણે, ને રાત વીતી કેમ ઓશિકા જ કહેશે.
કે આ પગરખાઓ, આ પગરખાઓ દિવસની વાત જાણે, રાત વીતી કેમ ઓશિકા જ કહેશે ને તું સફળ છે. ઘણા બધા લોકોને કહી શકાય એવું છે કે તું સફળ છે. સફળતાની કિંમત શું ચૂકવવી પડે એ આ શેરમાં વાત કરી છે કે તું સફળ છે કોણ કહેશે સત્ય તુજને, તું સફળ છે કોણ કહેશે સત્ય તુજને, અરે મંડળી મળશે ને હાજી હાજ કહેશે કે મંડળી મળશે. તું સફળ છે, તું સફળ છે કોણ કહેશે સત્ય તુજને, અરે મંડળી મળશે ને હાજી હાજ કહેશે. અને હમણે બેઘર વિશે એક શેર કહ્યો, મારો એક બેઘર વિશેનો શેર સાંભળો કે બે ઘરો સ્વર્ગવાસી થઈ ગયા એક્સિડન્ટ થવાના કારણે. બહુ અદ્ભુત વાત કરી. અમારો શેર સાંભળો આજ ગઝલનો કે બે ઘરોની પીઠને પૂછી તો જોજો. શેર છે, પગના છાલા દોડવાની નાજ કહેશે, બોર કેવા હોય છે સબરીને પૂછો, રામને પૂછો તો એ મીઠા જ કહેશે. બે ઘરોની પીઠને પૂછી તો જોજો, શહેરના ફૂટપાથને લીસા જ કહેશે, શહેરના ફૂટપાથને લીસા જ કહેશે. કે બે ઘરોની પીઠને, બે ઘરોની પીઠને પૂછી તો જોજો. Thank you. Footpath પરથી ઊભા થઈ ગયા લોકો. Thank you sir, thank you, thank you so much. આવો મુશાયરો મેં કદી જોયો નથી. શેર પર સાહેબ 35 વર્ષથી કવિ સંમેલન કરું છું. તુષારભાઈ કરતા થોડોક જ નાનો છું, લાગુ છું વધારે નાનો, પણ આવો મુશાયરો, આવી દાદ મેં કોઈ દિવસ જોઈ. ચાલુ શેરે ચાલુ પ્રોગ્રામે ઊભા થઈને દાદ આપે એવા શ્રોતાઓ કદી જોયા નથી. Thank you, thank you very much. તો મિત્રો, જે મધુર વાતાવરણ, કોઈ થોડી ઘણી પણ અધૂરપ આપણા દિવસમાં હશે તો એ આ કવિતાઓની મધુરપથી એ પૂરી થઈ ગઈ છે. એવા સમયમાં આપણા શાસ્ત્રોમાં કહ્યું છે મધુરેણ સમાપયત. એટલે અમારા ગઈ વખતે મેં એમને આ હનીમૂન સાથે જોડેલા હતા મધુભાઈને. મધુ પણ હોય અને રજની પણ હોય, રાત હોય અને મધુ પણ હોય તો મધુ રજની જ કહેવાય એને. તો આપ સૌના વધારે આપ સમય લીધા વગર એમને મધુભાઈને જોરદાર તાળીઓ સાથે રજૂ કરું છું. આજના કાર્યક્રમનું સમાપન મધુભાઈ કરશે. હાસ્યનું કંઈક છેલ્લે છેલ્લે, હા ડેફિનેટલી છેલ્લે છેલ્લે, ઓકે.
થોડા છૂટા શેર કહીને ચોથી ગઝલે અટકી જઈશું, જોવું હો તો જોઈ લેજો. કે થોડા છૂટા શેર કહીને ચોથી ગઝલે અટકી જઈશું, જોવું હો તો જોઈ લેજો, પછી આપણે છૂટા પડશું તોય તમારી સાથે રહીશું. હરિઓમ હરિઓમ. તો પહેલો છૂટો શેર કે કાપડ ઓછું છે સીમાબેન, કાપડ ઓછું છે તો ગજવા હટાવતું, કાપડ ઓછું છે તો ગજવા હટાવતું, જબ્બો મારો કોલર વાળો બનાવતું. હરિઓમ હરિઓમ. કે કાપડ ઓછું છે તો ગજવા હટાવતું, જબ્બો મારો કોલર વાળો બનાવતું. અને બીજો એક છૂટો શેર છે કે બંદૂકના નાળચાથી વધુ જોખમી છે, બંદૂકના નાળચાથી વધુ જોખમી છે એ ખુદનો છતાંય હાથ જે લમણે મુકાય છે. હરિઓમ હરિઓમ હરિઓમ.
તો મિત્રો, પ્રવેગ કલામંચના ઉપક્રમે આપ માણી રહ્યા છો મુશાયરાની મોજ. આપણે હમણાં સાંભળી રહ્યા હતા મધુસૂદન પટેલની રચનાઓ. એમનો એક મજાનો શેર જે મને ખૂબ ગમે છે અને તમને પણ ચોક્કસ ગમ્યો જ હશે, એ મને ફરીથી ટાંકવાનું મન થાય છે કે કવિ કહે છે, કાપડ ઓછું છે તો ગજવા હટાવતું, કાપડ ઓછું છે તો ગજવા હટાવતું, જભ્ભો મારો કોલરવાળો બનાવતું. આ એક જ પંક્તિમાં કવિએ સ્વમાનનો ભાવ કેટલી સુંદર રીતે રજૂ કર્યો છે. સૂક્ષ્મ બાબતોને રજૂ કરવા માટે કવિ મધુ પ્રતીકોનો જે રીતે ઉપયોગ કરે છે તે કાબિલે તારીફ છે. મધુસૂદન પટેલની ગઝલ માણવાની આપણી સફર હજુ ચાલુ છે, પણ આજે અહીં અટકીશું. હવે પછીની આપણી સફર આવતા એપિસોડમાં આપણે આગળ ધપાવીશું. પાછા જોડાવાનું ચૂકશો નહીં. જોતા રહેશો praveg TV Kala Manch.